રાજકોટના ઉપલેટામાં અખાત્રીજ એટલે કે ભગવાન પરશુરામ ની પરશુરામ જયંતિ નિમિત્તે ઉપલેટા બ્રહ્મ સમાજ દ્વારા વિશેષ રૂપે ઉજવણી કરવામાં આવી હતી ઉપલેટામાં અખાત્રીજના પાવન દિવસે ભગવાન પરશુરામ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે ત્યારે આ પરશુરામ જયંતિ નિમિત્તે ઉપલેટા બ્રહ્મ સમાજ દ્વારા ત્રિલોકનાથ મંદિરેથી સવારે શણગારેલા વાહનો અને ઢોલ નગારા બેન્ડવાજા તેમજ ડીચેના સથવારે વાજતે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આ શોભાયાત્રામાં બ્રહ્મ સમાજના ભાઈઓ બહેનો યુવાનો યુવતીઓ અને શહેરના રાજકીય તેમજ સામાજિક ઉપરાંત સેવાકીય સંસ્થાઓના આગેવાનો વગેરે મોટી સંખ્યામાં જોડાયા હતા ઉપલેટામાં યોજાયેલા શોભાયાત્રા ઉપલેટા શહેરના બસ સ્ટેશન ચોક રાજમાર્ગે બાવલા ચોક ગાંધી ચોક અશ્વિન ટોકી ચોક થઈ બ્રહ્મ સમાજ ખાતે પહોંચી ભગવાન પરશુરામની મહાઆરતી અને પૂજન કરવામાં આવ્યું હતું ત્યારે આ પૂજા વિધિ બાદ બ્રહ્મ સમાજના સેવાભાવી પ્રમુખ જીજ્ઞેશભાઈ વ્યાસ પરિવાર દ્વારા બ્રહ્મ મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવેલ હતું ઉપલેટામાં યોજાયેલા શોભાયાત્રાના રૂટ ઉપર ઠેર ઠેર ઉપલેટાના જુદા જુદા સમાજના આગેવાનો સહિત અન્ય સેવાભાવી સંસ્થાઓ એસોસિએશન દ્વારા શોભાયાત્રાનો ફુલહાર કરી વિશેષ સ્વાગત કરવામાં આવ્યું હતું અને ઉપલેટાની વિવિધ સંસ્થાઓ દ્વારા ચોકે ચોકે શરબત અને ઠંડા પીણાનું પણ આયોજન કરવામાં આવશે ત્યારે આ કાર્યક્રમોને લઈને ઉપલેટા બ્રહ્મ સમાજમાં ભારે ઉત્સાહનું વાતાવરણ જોવા મળ્યું હતું આજના આ પવિત્ર દિવસે અમે ભૂદેવો પરશુરામ જયંતિ અને અખાત્રીજના દિવસે એકઠા થયા છીએ અમારા બ્રહ્મ સમાજમાં ખૂબ જ સરસ પ્રસાદીનો મહોત્સવ હતો અને અમે ખૂબ જ સરસ ઉપલેટા ગામમાં ત્રિલોકનાથ મંદિર થી લઈ અને ગાંધી ચોક બસ સ્ટેન્ડ ચોક અશ્વિન ટોકીઝ એટલે કે ભાદર ચોક અને અમારા સમસ્ત બ્રહ્મ સમાજ સુધીની રેલી હતી એમાં અમે ખૂબ જ ઉત્સાહપૂર્વક ભગવાનના ગીતો ભક્તિ અને પરશુરામની રેલીમાં અમને ખૂબ જ મજા આવી અને આ દિવસ અમને આનંદ છે કે અમે આટલા બધા ભૂદેવો એક સાથે એકઠા થયા અને પ્રસાદીનો આનંદ લીધો દર વર્ષની જેમ આ વર્ષે પણ બ્રાહ્મણોના આરાધ્ય દેવ એટલે કે શ્રી પરશુરામ ભગવાન તેમના જન્મોત્સવ નિમિત્તે કાલે રાત્રે બધા પોટ તૈયાર કરી અને ભવ્ય થી ભવ્ય અને દિવ્ય થી દિવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ આજે સવારે ત્રિલોકનાથ મહાદેવના મંદિરે પૂજા અર્ચન પાઠ કરી આરતી ઉતારી અને શોભાયાત્રાની શરૂઆત કરેલ બસ સ્ટેન્ડ ચોક ગાંધી ચોક થઈ અશ્વિન ચોકી થઈ અને આપણે બ્રહ્મ સમાજે પૂર્ણવૃતિ કરેલ ઉપલેટા કડવા પટેલ સમાજ લેવા પટેલ સમાજ લોહાણા સમાજ સોની સમાજ આયર સમાજ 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 ક્ષત્રિય સમાજ સમાજ દરેક દ્વારા સન્માન કરવામાં આવેલ તથા પરશુરામ પૂજા અર્ચન કરવામાં આવેલ આજે પરશુરામ યાત્રા પૂર્ણ થયા બાદ સમસ્ત બ્રહ્મ સમાજમાં ભોજનનું આયોજન પ્રસાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ હતો તથા શોભાયાત્રા તથા મહાપ્રસાદનો તમામ ખર્ચ્નેશ વ્યાસ મહાદેવ તરફથી આપવામાં આવેલો હતો બ્યુરો રિપોર્ટ હરશીભાઈ અહી રૂપલેટા